Hello friends, welcome to my channel Fun with Learn by Deepa. આજે આપણે બોર્ડમાં પૂછાતો નિબંધ કૃત્રિમ બુદ્ધિનું ભવિષ્ય એટલે કે આર્ટિફિશિયલ AI વિશે જાણીશું. પરિચય. કૃત્રિમ બુદ્ધિ આર્ટિફિશિયલ AI આજના આધુનિક યુગની એક એવું મહત્વપૂર્ણ અને ઝડપે વિકાસ પામતી ટેકનોલોજી છે. કૃત્રિમ બુદ્ધિ એવી તકનીક છે જેમાં યંત્રો અને કમ્પ્યુટરો માનવ જેવી વિચારશક્તિ, શીખવાની ક્ષમતા અને નિર્ણય લેવાની શક્તિ ધરાવે છે. આજના સમયમાં મોબાઈલ ફોન, કમ્પ્યુટર, ઇન્ટરનેટ અને સ્માર્ટ ઉપકરણોમાં કૃત્રિમ બુદ્ધિનો વ્યાપક ઉપયોગ થાય છે. દૈનિક જીવનમાં કૃત્રિમ બુદ્ધિ. આજે કૃત્રિમ બુદ્ધિ આપણા દૈનિક જીવનનો ભાગ બની ગઈ છે. સ્માર્ટફોનના વોઇસ આસિસ્ટન્ટ, ઓનલાઈન ખરીદીના સૂચનો, ચહેરા ઓળખતી ટેકનોલોજી વગેરે બધું AI પર આધારિત છે. ભવિષ્યમાં AI આપણા ઘરો, શાળાઓ અને ઓફિસોમાં વધુ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે અને જીવનને વધુ સરળ બનાવશે. આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રમાં AI. આરોગ્ય ક્ષેત્રમાં કૃત્રિમ બુદ્ધિનું ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ છે. AI ડોકટરોને રોગોની વહેલી ઓળખ કરવામાં મદદ કરશે અને યોગ્ય સારવાર સૂચવી શકશે. જટિલ સર્જરીઓમાં પણ AI આધારિત યંત્રો માનવીય ભૂલો ઘટાડશે. શિક્ષણ ક્ષેત્રમાં AI વ્યક્તિગત શિક્ષક તરીકે કામ કરી શકે છે. તે વિદ્યાર્થીની ક્ષમતા અનુસાર અભ્યાસ પદ્ધતિ બનાવીને શીખવાની પ્રક્રિયાને વધુ અસરકારક બનાવશે. ઉદ્યોગ અને પરિવહનમાં AI. ઉદ્યોગોમાં AI આધારિત યંત્રો જોખમી અને પુનરાવર્તિત કામ સરળતાથી કરી શકે છે. આથી ઉત્પાદન ક્ષમતા વધશે. પરિવહન ક્ષેત્રમાં સ્વસંચાલિત વાહનો અકસ્માતો ઘટાડશે અને સમય બચાવશે. ખેતી ક્ષેત્રમાં AI હવામાનની આગાહી અને પાકની દેખરેખમાં મદદ કરશે. પડકારો અને નૈતિક ચિંતાઓ. કૃત્રિમ બુદ્ધિ સાથે કેટલીક સમસ્યાઓ પણ જોડાયેલી છે. ઓટોમેશનના કારણે નોકરીઓ પર અસર પડી શકે છે. સાથે જ ડેટા સુરક્ષા અને ગોપનીયતા અંગે પણ ચિંતાઓ છે. તેથી AI નો જવાબદારીપૂર્વક અને નૈતિક રીતે ઉપયોગ કરવો જરૂરી છે. નિષ્કર્ષ.
નિષ્કર્ષ રૂપે કહી શકાય કે કૃત્રિમ બુદ્ધિનું ભવિષ્ય ખૂબ જ શક્તિશાળી અને સંભાવનાઓથી ભરપૂર છે. જો તેનો યોગ્ય અને સંયમિત ઉપયોગ કરવામાં આવે તો AI માનવ જીવનને વધુ સુખદ, સુરક્ષિત અને પ્રગતિશીલ બનાવી શકે છે. માનવ નિયંત્રણ અને સમજદારી એ AI ના સકારાત્મક ભવિષ્ય માટે અત્યંત જરૂરી છે. Thanks for watching my channel. Please like, share and subscribe.